માત્ર રાજકારણમાં નહીં, એ સિવાયના દરેક સપ્તરંગમાં, ખેલમાં, મનોરંજનમાં કોઈ ક્ષેત્ર બાકી ન રહ્યું હોય કે જેની અંદર રાજનીતિ ન આવી હોય. દરેક જગ્યાએ કટ્ટરતા ઘુસાડ્યા પછી, દરેક જગ્યાએ જો તમે એમની વાત સાથે સહમત નથી તો તમે આ દેશના વિરોધી છો એ પ્રકારના થપ્પા લગાવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવે વિશ્વની રાજનીતિ સામાન્ય માણસોને સમજાવવા નીકળ્યા છે. અને એ પણ શું કામ? તો કે ભારત પાકિસ્તાનની મેચ એમણે રમાડવી છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. શું ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ કે જે આજે પ્રતિક્રિયાઓ આપતા દેખાઈ રહ્યા છે, દરેક જગ્યાએ એમને પ્રશ્ન પૂછાય છે અને ત્યારે હી હી હા હા કરીને નીકળી જાય છે અથવા તો ઇન્ટરનેશનલ પ્રેશરને વગેરે વગેરેની વાત કરે છે, ત્યારે શું પોતે દિલથી કન્વિન્સ હશે જે કહી રહ્યા છે એ વાત સાથે? દૈનિક ભાસ્કરનો એક કાર્યક્રમ હતો અને એક છોકરી છે, ખૂબ યુવાન છોકરીએ ઊભા થઈને માત્ર એટલો પ્રશ્ન કર્યો કે તમે કહ્યું હતું ઓપરેશન સિંદૂર વખતે કે ખૂન ઓર પાણી એકસાથ નહીં બહે શકતા, તો ભારત અને પાકિસ્તાન શું કામ ક્રિકેટ મેચ રમવાના છે? ભારતીય જનતા પાર્ટીના નેતાની પાસે જવાબ નહોતો. રાજ્યસભાના સાંસદ છે, કશો જ જવાબ નહોતો. આજુબાજુવાળાને કહેતા તમે જવાબ આપો, તમે જવાબ આપો. પ્રશ્ન એમને પૂછાયો હતો, એમની પાસે જવાબ નહોતો. આ પ્રશ્ન જ્યારે આજના દિવસમાં જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછાયો ત્યારે એમણે બહુ જ વિચિત્ર જવાબ આપ્યા, ખૂબ ઉદ્ધતાઈથી પણ જવાબ આપ્યા. નીતિશ રાણેને જ્યારે સવાલ કરાયો કે ઉદ્ધવ ઠાકરેએ પત્રકાર પરિષદ કરીને કહ્યું છે કે ભારત પાકિસ્તાનની આ મેચ ન રમાવી જોઈએ, અને એમણે ખૂબ બધા જૂના ઉદાહરણ આપ્યા છે. એમણે મોસ્કો ઓલિમ્પિકનું ઉદાહરણ આપ્યું. ઓગણીસો એંશીમાં મોસ્કો ઓલિમ્પિક જ્યારે થઈ રહી હતી ત્યારે અમેરિકાએ અફઘાનિસ્તાનમાં જે રીતે રશિયાએ ઘૂસણખોરી કરી એ બધા વિષયો સાથે સહમતિ ન હોવાથી અમેરિકન્સ અને એમના એલાઇઝ, એમના જેટલા સાથી દેશો હતા, એમણે એનો બહિષ્કાર કર્યો, ઓલિમ્પિકનો બહિષ્કાર કર્યો. એનાથી મોટી ઘટના એશિયા કપ નથી. એ ઉદાહરણ આપીને જ્યારે વિપક્ષે પ્રશ્નો કર્યા ત્યારે નીતિશ રાણે એવો જવાબ આપે છે કે તો આદિત્ય ઠાકરે પણ બુરખો પહેરીને જોશે ને એનો અવાજ એને મદદ કરશે. આ પ્રકારના વાહિયાત જવાબો નેતાઓ આપી શકે છે અને એ સાંભળીને જનતા હસી પણ શકે છે. એમને એ પણ ખબર છે કે જનતાને કોઈ ખાસ ફરક નથી પડવાનો. એમને એ પણ ખબર છે કે જનતાને તમે એવું કહેશો કે આજે આ દેશભક્તિ તો આ દેશભક્તિ, પછી સાંજે એવું કહેવાનું કે આપણે વ્યાખ્યા બદલીને આને દેશભક્તિ કરી નાખી છે, તો કદાચ સામાન્ય જનતા એ વાતનો ભરોસો કરતા થશે. પણ સમય બદલાઈ રહ્યો છે અને સામાન્ય જનતા હવે બહુ જ સામાન્ય પ્રશ્ન કરી રહી છે કે તમે જ કહ્યું હતું કે ખૂન ઓર પાણી એકસાથ નહીં વહ શકતા. બે હજાર ચૌદ પછી દેશમાં અનેક એવી ઘટનાઓ થઈ વારાફરતી અને એમાં એવો સમય આવ્યો, પાકિસ્તાની કલાકારો જે ભારતમાં કામ કરતા હતા, બોલિવૂડમાં કામ કરતા હતા, એ સિંગર્સ કે જે પોતાના આલ્બમ અહીંયા રિલીઝ કરતા હતા, અહીંયાની ફિલ્મો જે ત્યાં થતી હતી, જે કલાનું અને બાકીની સંસ્કૃતિનું જે આદાન પ્રદાનની પરંપરા ભારત અને પાકિસ્તાન વચ્ચે હતી એ બંધ કરવી પડી. બંધ કરવી પડે એ સમયની જરૂરિયાત હતી. પાકિસ્તાન સામે સાથે તમે ગમે તેટલા મૈત્રીપૂર્ણ સંબંધો રાખવાનો પ્રયત્ન કરો, એ પાકિસ્તાન છે.
અને પાકિસ્તાને પોતાના પાકિસ્તાન હોવાપણું વારંવાર સાબિત કર્યું છે. અમુક માણસો હોય ને, માણસ માટે એવું કહેવાય કે સ્વભાવ ન ત્યજી શકે, એક આખા દેશ માટે એવું છે કે એનો સ્વભાવ ત્યજી શકવા માટે સક્ષમ નથી. તમે એને ગમે તેટલી મદદ કરશો, તમે ગમે તેટલી એના પર દયા ખાશો, એની અંદર એ પાકિસ્તાનનું હોવાપણું, એનું આતંકી સ્વભાવ અને આતંકી મિજાજનું હોવાપણું, ઇસ્લામિક કટ્ટરતા એની અંદર એટલી એટલી હદ સુધી ભરપૂર છે કે અસીમ મુનીર, એમના સેનાના અધ્યક્ષ, પોતાની એ ઇસ્લામિક પરંપરાને પાકિસ્તાનીઓને યાદ કરાવે છે કે તમે યાદ કરો કે તમે અલગ છો એમના કરતાં અને તમે શું કામ અલગ થયા હતા. એ જિન્નાની વાત કરે છે. એ જિન્ના કે જેને પાકિસ્તાન અલગ થયા પછી ખૂબ અફસોસ હતો કે એમણે આ કયા દેશનું સર્જન કરી નાખ્યું. જિન્ના હોત તો એ ખુશ હોત કે નહીં, આખો એક અલગ વિષય છે. પણ શું અત્યારની સ્થિતિમાં ભારત અને પાકિસ્તાનની આ મેચ જોઈને એ માણસો કે જે કાશ્મીરની બેસરન ઘાટીમાં ફરવા માટે ગયા હતા, એ માણસો કે જેમને એમનો ધર્મ પૂછીને, નામ પૂછીને મારવામાં આવ્યા, સીધી માથામાં ગોળી મારવામાં આવી, એ લોકોનો પરિવાર ખુશ હશે? જવાબ બહુ સ્પષ્ટ સ્પષ્ટતા સાથે ના છે. એ કાનપુરના શુભમ દ્વિવેદી કે જેમના થોડા સમય પહેલાં જ લગ્ન થયા હતા અને પછી એ પોતાના પત્ની અને પરિવારની સાથે ત્યાં ઘાટીમાં ફરવા માટે ગયા હતા, એ શુભમ દ્વિવેદી કે જેમનો મૃતદેહ નીચે પડેલો હતો અને બાજુમાં એમના પત્ની રડી રહ્યા હતા, એ તસવીર કે જેને પોસ્ટરની જેમ વાપરવામાં આવી, એ સિંદૂર ઉજળેલી સ્ત્રીનો ચહેરો જેના આધાર પર આપણે ઓપરેશન સિંદૂર નામ આપ્યું, એ બધી જ તસવીરો જેને પ્રતિકાત્મક રૂપે રૂપે વાપરવામાં આવી અને પછી આપણે ખૂબ બધા સવાલો કર્યા. એ પત્ની એટલે કે એ ઐશ્વર્યા, એ સ્ત્રી જે શુભમ દ્વિવેદીના પત્ની હતા, એ પ્રશ્ન કરી રહ્યા છે કે મેં બીસીસીઆઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, મારી વાત અને રજૂઆત ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, એમણે નથી સાંભળ્યું. એ સામાન્ય માણસોને અપીલ કરી રહ્યા છે કે તમે આ મેચથી દૂર રહો અથવા તમે એને જોવાનો પ્રયત્ન ન કરો. સામાન્ય જનતા એશિયા કપને એક સુંદર સંદેશની જેમ હકીકત આપણી સામે એ છે કે સરકારો ગમે તેટલી મૈત્રીપૂર્ણ સંબંધોની વાતો કરે, જનતા એને નથી સ્વીકારી રહી. ભારત અને પાકિસ્તાનની મેચ માટે કોઈ પ્રકારનો ક્રેઝ નથી. એટલી વાહિયાત એડવર્ટાઇઝમેન્ટ બીસીસીઆઈએ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં જેમાં ફરીથી પોતાની દરેક ધર્મ પ્રત્યેની ભાવના અને સર્વધર્મ સમભાવને ભારતમાં કેટલા સૌહાર્દપૂર્ણ રીતે લોકો રહે છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ એ પાકિસ્તાન સામેની મેચમાં બતાવવાની બીસીસીઆઈને શું જરૂર પડી એનો જવાબ માત્ર બીસીસીઆઈ આપી શકે છે. આઈસીસીના અધ્યક્ષ જય શાહ છે એ વાત તમારે નોંધવી પડે. બીસીસીઆઈથી માંડીને સ્ટેટના જેટલા ક્રિકેટ કંટ્રોલ બોર્ડ છે એ બધા જ ક્રિકેટ બોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના નેતાની સંતાનો છે, એમના ભાઈઓ છે, એમના દીકરાઓ છે. ખૂબ નાની ઉંમરમાં જ્યોતિરાદિત્ય સિંધિયાનો છોકરો મધ્યપ્રદેશ ક્રિકેટ બોર્ડમાં અધ્યક્ષ બને છે અને એને પગે લાગતા હોય મોટા માણસો, એ પ્રકારની તસવીરો પણ સામે આવે છે. અને એ ભારતીય જનતા પાર્ટી જે આજથી બે વર્ષ પહેલાં પરિવારવાદ સામે સૌથી મોટું કેમ્પેઇન ચલાવતી હતી.
એ ભારતીય જનતા પાર્ટી જેને બે હજાર ચૌદમાં લોકોએ ચૂંટીને મોકલી અને બે હજાર ઓગણીસમાં જેમને અદ્વિતીય બહુમતી આપી હતી, બે હજાર ચોવીસની જીત પછી એ ભારતીય જનતા પાર્ટીને એમના જ સમર્થકો શોધી રહ્યા છે કે જે મુદ્દાઓના આધાર પર તમને વોટ અપાય છે એ મુદ્દાઓનું પાલન તમે નથી કરી રહ્યા. તમે પણ એ જ બનવાનો પ્રયત્ન કરો છો જે દેશની બાકીની સરકારો કે બાકીની પાર્ટીઓએ બનવાનો પ્રયત્ન કર્યો છે. તમને પણ દુનિયામાં વાલો વાલા થવું છે, તમને પણ શાંતિના દૂત બનવું છે, તમે પણ શાંતિના કેટલા મોટા દૂત છો એ દુનિયામાં સાબિત કરવા માંગો છો અને દુનિયાની સામે સાબિત કરવા માટે કરાતા પ્રયત્નો અને ખરેખરમાં આવતી શાંતિ એ બંનેમાં બહુ મોટો ફરક હોય છે. જો ખરેખરમાં શાંતિ આવી હોત તો આપણું ઇન્ટેલિજન્સ ફેલ્યોર ન થયું હોત. જો ખરેખરમાં આપણે શાંતિ લાવી શક્યા હોત તો આતંકવાદીઓ દેશની સીમાની આટલે અંદર સુધી ન ઘૂસી આવ્યા હોત અને જો ખરેખરમાં દેશમાં એકદમ સુરક્ષાનું વાતાવરણ હોત તો લોકોને ધર્મ પૂછીને ન મારવામાં આવ્યા હોત. લોકોને ધર્મ પૂછીને એટલે મારવામાં આવ્યા કે એમને અહેસાસ કરાવાય કે એમના જ દેશમાં એ અસુરક્ષિત છે અને અહેસાસ થયો. ઓગણીસો છ્યાસીમાં શ્રીલંકા સામે આપણે નહોતા રમ્યા. ઓગણીસો નેવુંમાં પાકિસ્તાનમાં થવાનો હતો એશિયા કપ, આપણે ના પાડી. ત્રાણુંમાં કેન્સલ કર્યો કેમ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોન્ફ્લિક્ટ ચાલતા હતા. બે હજાર આઠમાં આપણે ચેમ્પિયન્સ ટ્રોફી પાકિસ્તાન રમવા ન ગયા. આપણે ત્યાં સુધી એ નક્કી કર્યું કે આપણે પાકિસ્તાન ભારત કે અથવા ભારત પાકિસ્તાન એ રીતે નહીં રમે. અપવાદ થયા, પાકિસ્તાનની ટીમ વચ્ચે ભારત આવી પણ ખરી. ભારત અને પાકિસ્તાને સીધા એકબીજા સાથે રમાતી બાયલેટરલ મેચના સંબંધો ક્યારનાય બંધ કરી દીધા છે. કેટલાય વર્ષોથી આપણે એમની સાથે મેચ નથી રમી રહ્યા, સરકાર આવતા પહેલા ભારતીય જનતા પાર્ટીની. વાત એ છે કે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં આ પ્રકારની સ્થિતિની વચ્ચે, આટલા સંવેદનશીલ સમયની વચ્ચે અને પાકિસ્તાને ઇન્ટરનેશનલી એટલું બધું પ્રેશર ઊભું કર્યું કે આપણે જેને દોસ્ત માનતા હતા એ દોસ્ત દોસ્ત નથી રહ્યું. અમેરિકા આપણા પર વેપારના સંદર્ભે એટલું બધું દબાણ આપી રહ્યું છે. ઇન્ટરનેશનલી આપણે એ આપણે એ સાબિત કરવા માટે દેશોમાં ફરવું પડ્યું કે અમે જીત્યા છીએ, અમે જીત્યા છીએ અને અમારું ઓપરેશન સિંદૂર સફળ રહ્યું છે. અને છતાંય અમેરિકા અને ચાઇના એ જેવી બંને જે સત્તાઓ છે એ બંને પાકિસ્તાનના સમર્થનમાં દેખાઈ અને એ સ્થિતિમાં આપણે પાકિસ્તાન સાથે મેચ રમવાના છીએ. અદ્ભુત છે, કદાચ આને જ રાજનીતિ કહેવાય છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ છે. અનુરાગ ઠાકુરને સવાલ કરાયો, એમણે શું કહ્યું? નીતિશ રાણેએ શું કહ્યું? ઉદ્ધવ ઠાકરે પત્રકાર પરિષદ કરી છે, પણ એ ખૂબ લાંબી છે એટલે તમને નથી બતાવી રહી. પ્રિયંકા ચતુર્વેદી આ મુદ્દાને ખૂબ લાંબા સમયથી ઉપાડી રહ્યા છે. એમણે જ દેશની સંસદમાં પણ આ મુદ્દાને લઈને રજૂઆત કરી હતી. પ્રિયંકા ચતુર્વેદીએ શું કહ્યું અને સૌથી મહત્વની વાત, ઐશન્યા શુભમ દ્વિવેદીએ આ વિષય પર શું કહ્યું, સાંભળીએ એમને.
मैं इतना ही कहूंगा, मल्टीनेशनल टूर्नामेंट जहां पर ए सी सी या आई सी सी करवाती है, वहां पे किसी भी देश के लिए मजबूरी या जरूरी हो जाता है भाग लेना। अगर वो नहीं लेंगे तो टूर्नामेंट से बाहर हो जाएंगे, उस मैच को छोड़ना पड़ेगा, तो वैसे दूसरी टीम को उसके पॉइंट्स भी मिल जाएंगे।
तो इसकी बजाय जो आपकी प्रतिबद्धता है, चाहे कोई भी खेल है, उसमें मल्टीनेशनल टूर्नामेंट में आपको खेलना ही पड़ता है। लेकिन बायलैटरल टूर्नामेंट भारत पाकिस्तान के साथ नहीं खेलता। कई वर्षों से हमने ये निर्णय किया है कि भारत पाकिस्तान के साथ बायलैटरल नहीं खेलेगा जब तक पाकिस्तान भारत पर आतंकवादी हमले या कार्रवाई बंद नहीं करता है और जब तक पाकिस्तान आतंकवाद को ख़त्म नहीं करता है।
चौदह सितंबर को दुबई में इंडिया वर्सेस पाकिस्तान का मैच होने जा रहा है, जो एशिया क्रिकेट कप के अंतर्गत आता है। मैंने पार्लियामेंट में इसके बारे में आवाज़ उठाई थी, क्योंकि जब हम ऑपरेशन सिंदूर के तहत पार्लियामेंट्री डेलीगेशन का हिस्सा बनकर गए थे, हमें ये कहा गया था कि नो ट्रेड विद टेरर है, नो टॉक विद टेरर है, पानी भी नहीं बहेगा जब तक ये लोग खून हमारे देशवासियों का बहाते रहेंगे। पहलगाम में छब्बीस लोगों की जानें गई थी, छब्बीस यंग लाइव्स ली गई थी, जिसमें छब्बीस महिला महिलाओं का सिंदूर उजाड़ा गया था। उसी के चलते प्रधानमंत्री नरेंद्र मोदी जी ने ऑपरेशन सिंदूर का आह्वान किया था और हमने उनको मुंह तोड़ जवाब दिया था। साथ ही साथ वो डेलीगेशन में हमने यही कहा था कि हम पाकिस्तान को किसी भी फॉर्मेट में किसी भी तरीके से ना इंगेज करेंगे, ना उनके साथ वार्तालाप करेंगे, जब तक वो अपने आतंकवादी गतिविधियों को बंद ना करें। और अब ये क्रिकेट मैच होने जा रहा है। मेरी लाख विनंती के बाद, और ये विनंती सिर्फ मेरी ही आवाज़ नहीं है, आज देश के एक सौ चालीस करोड़ लोगों के बिहाफ पे मैंने पार्लियामेंट में जब गृह मंत्री से रिक्वेस्ट की थी कि आप आई सी सी चेयरमैन को कहिए कि ये मैच नहीं हो सकता है। एशिया क्रिकेट काउंसिल जो हेड कर रहे हैं, उन्होंने लगातार आसिम मुनीर की बातों का समर्थन करते हुए हमारे देश के खिलाफ बोला है। पाकिस्तान के जो क्रिकेटर्स हैं, लगातार जब ऑपरेशन सिंदूर जारी था उसके बाद भी ऑपरेशन सिंदूर का मजाक बनाते हुए अपने इंस्टाग्राम स्टोरीज पे पाए गए। वो लगातार अपने देश के आतंकवादियों के साथ खड़े पाए गए और इतने आपत्तिजनक उन्होंने इमेजेस डाले थे हमारी जो महिलाएं हैं जिनके परिवार उजड़े हैं। और जब प्रधानमंत्री नरेंद्र मोदी जी ने लोकसभा में आकर ये कहा था कि operation Sindoor is ongoing, तो उसके चलते किस आधार पे B C C I को ये परमिशन दी गई है कि ये मैच खेलें? मैंने लाख विनंती की B C C I से, लाख विनंती की स्पोर्ट्स मिनिस्टर से, लाख विनंती की information broadcasting minister, I T minister से कि इसकी लाइव स्ट्रीमिंग और लाइव ब्रॉडकास्ट कैंसिल होना चाहिए। किसी ने इस बात को सुना नहीं है। मैं क्रिकेटर्स से कहा, पास्ट और प्रेजेंट क्रिकेट टीम से कहा, स्पॉन्सर्स से कहा, मैंने जो स्ट्रीमर्स हैं उनसे कहा, और मैं उन लोगों का धन्यवाद करना चाहती हूँ जिन्होंने टोटली रिजेक्ट किया है कि वो उसको स्ट्रीमिंग नहीं करेंगे। काफ़ी सारे ऐसे अनाउंसमेंट्स हुए हैं, मैं उसको welcome करती हूँ, उनको पर्सनली thank कहना चाह thank you कहना चाहती हूँ। पर मैं बाकी सभी जन से, देश की जनता से अपील करना चाहती हूँ, कि हमें इस समय पे उन छब्बीस परिवारों के साथ खड़ा होना बहुत ज़रूरी है और देश में ये एकजुटता दिखाना ज़रूरी है कि जब तक पाकिस्तान अपनी आतंकवादी गतिविधियां बंद नहीं करेगा, जब तक कि पाकिस्तानी क्रिकेटर्स अपने आतंकवादियों के साथ खड़े पाए गए, हमें उनके साथ कोई मैच नहीं खेलना है।
अरे यही आदित्य ठाकरे छुप के भारत पाकिस्तान का मैच देखेगा बुरखा पहन के, और उसका फायदा ऐसा है, आवाज भी हेल्प कर देगा उसको। मैं औरत हूँ, हो गया ना खत्म। बुरखा पहनेगा, ऐसा आवाज आएगा, कौन बोलेगा वो आदित्य ठाकरे? चलो मैडम बैठो, हो गया काम। पाकिस्तान जिंदाबाद।
BCCI को इस चीज़ को एक्सेप्ट ही नहीं करना चाहिए था कि पाकिस्तान के साथ मैच इंडिया करे। ये बहुत बड़ी हमारे ही देश में लोग गलती कर रहे हैं इस चीज़ को एक्सेप्ट करके। BCCI की इमोशंस मुझे लगता है है ही नहीं उन छब्बीस परिवार की तरफ। वो छब्बीस परिवार, उसके बाद ऑपरेशन सिंदूर में मारे गए जवान, इन सब की मौत आपके लिए कोई फर्क नहीं है, इन सब की शहादत आपके लिए कोई मत वैल्यू नहीं रखती। शायद इसलिए क्योंकि आपके घर से कोई नहीं गया, BCCI के जितने भी लोग हैं उनकी फैमिली से कोई नहीं गया, इसलिए कोई नहीं बोल रहा, शायद इसलिए कोई रिएक्शन नहीं दे रहा। दूसरी चीज, ये क्रिकेटर्स हमारे कहाँ सो रहे हैं? सबसे ज्यादा अगर बोला जाता है कि नेशनैलिटी है किसी में तो क्रिकेटर्स में होती है, जितना मैंने सुना है, जितना मैंने समझा है। इसीलिए क्रिकेट को एक नेशनल गेम की तरह देखा जाता है, जबकि हॉकी हमारा नेशनल गेम है। उसके बाद एक भी क्रिकेटर, एक दो के अलावा क्रिकेटर्स आए नहीं हैं ये बोलने कि नहीं हमें इंडिया पाकिस्तान का मैच बायकॉट करना है, हम पाकिस्तान के साथ नहीं खेलना चाहते। आप स्टैंड लो ना, BCCI की इतनी हिम्मत थोड़ी ना है कि आपके ऊपर बंदूक रख के आपको गेम खिलवा देगी। आप स्टैंड लीजिए अपने देश के लिए, वो भी नहीं ले रहे हैं। उसके बाद मैं ये लोगों से, आप सबसे, जो स्पॉन्सर्स इस गेम को स्पॉन्सर कर रहे हैं, जो न्यूज, जो टीवी चैनल, सोनी चैनल इसको दिखा रहा है, मैं उन सबसे पूछना चाहती हूँ, आपके अंदर इंसानियत, आपके अंदर आपके छब्बीस लोगों के लिए जो नेशनैलिटी है वो खत्म हो चुकी है, क्योंकि स्पॉन्सर्स तो मिल ही गए इन लोगों को। सोनी ने इसको दिखाने के लिए एग्री भी किया है, ऊपर से इतना प्रचार चल रहा है, इतना इतना ज्यादा उस चीज को लेके दिखा रहे हैं कि ये इंडिया पाकिस्तान ऑपरेशन सिंदूर के बाद इंडिया पाकिस्तान का पहला मैच है। दिमाग खत्म है आप लोगों का, इमोशंस खत्म है, आप अपने नेशन के लिए आप कुछ करना ही नहीं चाहते हो, आपके अंदर कुछ बचा ही नहीं है।
વાત હવે ગુજરાત રાજ્યની કરીએ. ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી પદ પર ચાર વર્ષ પૂરા કર્યા છે. આ ખૂબ લાંબો અને ઐતિહાસિક સમયગાળો છે. પાટીદાર મુખ્યમંત્રીઓમાંનો સૌથી લાંબો સમય એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પસાર કર્યો છે. એ આટલો લાંબો સમય ટકી શક્યા ગુજરાતના આ ખૂબ અનિશ્ચિતતાવાળા વાતાવરણમાં. એકસો બાસઠ બેઠકો સાથે સરકાર પણ ચલાવી રહ્યા છે. એનું સૌથી મોટું કારણ એમને જે ટેગલાઇન આપવામાં આવી એ પ્રમાણે એમણે કામ કરવાનો પ્રયત્ન કર્યો, એ છે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી. ખૂબ સૌમ્યતા સાથે, બહુ જ એકદમ પોતાના કામથી મતલબ રાખીને કોઈ જ વિવાદોમાં આવ્યા વગર કે ફસાયા વગર અને બહુ જ સરળતાથી હસતા હસતા પોતાની વાતોને મૂકીને પોતાના ચાર વર્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂરા કરી શક્યા છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ગમે તેટલી મજબૂત હોય, પણ તમે જો એ કોઈ જૂથમાં ફસાઈ જાઓ અને તમારા પર ટેગ લાગી જાય કે આ તો અમિત શાહના ગ્રુપના છે કે આનંદીબેનના ગ્રુપના છે કે આ ગ્રુપના છે કે ફલાણા ગ્રુપના છે, તો સામેવાળું ગ્રુપ તમને બહુ સરળતાથી શાસન નથી કરવા દેતું. સંગઠન અને સરકાર વચ્ચે તાલમેલ કેટલો સધાશે કે કેમ એના પર પણ બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન હતો. વિજયભાઈ રૂપાણીનું જે રીતે મુખ્યમંત્રી પદ ગયું અને જે રીતે ભૂપેન્દ્ર પટેલ આવ્યા એ જોતા સૌથી મોટો પડકાર એ હતો કે શું સંગઠન ઓવરરૂલ કરશે સરકારને? પણ જે બેલેન્સ રીતે બધું જ્યાં જરૂર પડી ત્યાં સંગઠન પાવરફુલ દેખાયું અને જ્યાં જરૂર પડી ત્યાં સરકાર શક્તિશાળી દેખાઈ. એ ભારતીય જનતા પાર્ટી માટે સ્ટ્રેટેજિક બહુ જ મોટી જીત છે, કેમ કે જ્યાં તમારી પાસે અમર્યાદિત સત્તા હોય ત્યાં સત્તાને સાચવવી સૌથી વધારે અઘરી હોય છે. એટલે ગુજરાત રાજ્યમાં સૌથી મોટો પડકાર સરકાર માટે એક એવા મુખ્યમંત્રી મૂકવાનો હતો કે જે બધું માને પણ ખરા અને છતાંય એ નિર્ણયોમાં એ પ્રકારની અસર ન દેખાય. અને એ બધું જ જોતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના ચાર વર્ષ બહુ જ અભૂતપૂર્વ રીતે, એટલે દેખાય નહીં કે એ બહુ જ સારા પોલિટિશિયન છે અને છતાંય એ બહુ જ સારા પોલિટિશિયન છે પુરવાર કરીને એ પોતાના ચાર વર્ષ પૂરા કરી શક્યા છે. બાકી શક્ય નથી આટલી અમર્યાદિત સત્તાની વચ્ચે ટકી રહેવું ચાર વર્ષ સુધી. સરકારની સામે પડકારો શું છે? માત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામે નહીં, આખા ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને બધાની સામે. ભારતીય જનતા પાર્ટી પોતાના ભારથી તૂટી રહી છે. સરસ મજાનો દુષ્યંત કુમારનો શેર છે કે આપકે પાँવ કે નીચે જમીન નહીં પર કમાલ યે હૈ કે આપકો યકીન નહીં. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા કે કાર્યકર્તાને જ્યારે કહેવામાં આવે કે જનતાની અંદર આક્રોશ છે, ત્યારે એવું માને છે કે અમદાવાદમાં ભૂવામાં પડેલો માણસ, એના હાથ પગને હાડકાને બધું જ તૂટી ગયું છે અને તોય તમે એના ઈવીએમ મશીન ખાડામાં આપશો તો એ ખાડામાંથી પણ આંખ બંધ કરીને કમળનું બટન દબાવશે, કેમ કે એને જૂના રમખાણો યાદ છે, એને જૂની સમસ્યાઓ યાદ છે, એને જૂની મહેસૂસ થતી અસુરક્ષા યાદ છે. એ સુરક્ષાની લાગણી જ્યારે ધીરે ધીરે ઓગળતી જાય, ક્રાઇમ એટલી મોટી સમસ્યા બનતું જાય કે અમદાવાદમાં સરેઆમ જાહેરમાં થતી હત્યાઓ એ દર બીજા દિવસે આવતા સમાચાર બની જાય અને બધાથી ઉપર ઉઠીને ભ્રષ્ટાચાર નામની સૌથી મોટી સમસ્યાને તમે સમસ્યા જ ગણવાનું બંધ કરી દો, એટલી હદ સુધી એ શિષ્ટાચાર અને એનો હિસ્સો બની જાય કે રસ્તામાં ખાડા અને ખાડામાં રસ્તાનું કન્ફ્યુઝન થાય. પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં અપવાદરૂપ કિસ્સાઓમાં બને કે પ્રધાનમંત્રીની મુલાકાત કરતા એ રસ્તા વધારે ચર્ચામાં હોય, એ નિકોલના કાર્યક્રમમાં બન્યું હતું. અને આ બધું જોતા પ્રશ્નો એ છે કે શું સરકાર એ મુદ્દાની ગંભીરતાને સમજી રહી છે કે હજી ઇગ્નોરન્સની ભૂમિકામાં છે? ઇગ્નોરન્સની ભૂમિકા એટલે બહુ જ મહત્વની છે કેમ કે એ નિકોલ કે જ્યાં પ્રધાનમંત્રી આવવાના હતા અને રાતોરાત બધા રસ્તા પાથરી દીધા, એ રસ્તા તૂટવા માંડ્યા છે.
બહુ લાંબો સમય નથી થયો એ વાતને. નવા બનેલા પુલ, પાલનપુરનું એલિવેટેડ બ્રિજ, ત્યાં તમારે અચાનક જ ગાબડું પડે છે, સમારકામની જરૂર પડે છે, બંધ કરવો પડે છે. નવા બનેલા જેટલા પણ પુલ છે એ થોડા જ સમયમાં શું કામ જર્જરિત થઈ રહ્યા છે? અતિશય ખરાબ નેશનલ હાઈવે કેમ છે? તમારે રાજકોટ જવું છે, તમારે કચ્છ જવું છે, તમારે વડોદરા જવું છે, બાકી બીજા રસ્તાથી નેશનલ હાઈવે સિવાયનો અલ્ટરનેટ રસ્તો લઈને નવા બનેલા કોઈ પણ રસ્તા પર તમારે જવું છે તો તમારી ગાડી અને તમારું બંનેનું ઇન્સ્યોરન્સ હોવું જોઈએ. અતિશય ખરાબ હાલતમાં રસ્તાઓ પહોંચી રહ્યા છે. ટોલ ટેક્સ સરકાર મન ફાવે એટલો વસૂલી રહી છે. સરકાર એટલી હદ સુધી ટોલ રહી લઈ રહી છે કે નીચોડી દેવામાં સામાન્ય માણસને કશું જ બાકી નથી રાખતી, પણ એ રસ્તા પરથી જ્યારે માણસો પસાર થાય ત્યારે બહુ જ ખરાબ અને દયનીય સ્થિતિનો એ સામનો કરે છે. કચ્છ તો આટલો બધો વેપાર આપતું, હજારો કરોડની ઇકોનોમીવાળું આખું એક અલગ જિલ્લો, આખો એક પ્રદેશ છે, એને જોડતો રસ્તો એની પોતાની મર્યાદા છે. સુરજબારી સામખિયાળી પાસેના એ બે બ્રિજ જ છે જે વર્ષોથી એ જ હાલતમાં છે. આટલો બધો ટ્રાફિક હોવા છતાં એને પહોળા કરવાનું, એને એક્સટેન્ડ કરવાનું, એનો કોઈ અલ્ટરનેટિવ બનાવવાનો વિચાર સરકારના મનમાં આવતો નથી ને આવતો હોય તો એક્ઝિક્યુટ થતો નથી. એ રસ્તાઓની હાલત પણ ખરાબ છે. સૌરાષ્ટ્રની કનેક્ટિવિટી દયનીય હાલતમાં છે. તમે કોઈ પણ વિસ્તારમાં અમદાવાદથી જવાનું પસંદ કરો તો તમારે નક્કી કરી લેવાનું છે કે તમારી કમર તૂટી જવાની છે. તમે ત્યાં પહોંચશો ત્યાં સુધીમાં તમે ખૂબ સરસ રીતે બોલતા હશો તો પણ કદાચ તમારા મોઢામાંથી અપશબ્દો નીકળી જશે, એટલી ખરાબ હાલત રસ્તાઓની થઈ છે. આ સ્થિતિની વચ્ચે ધારાસભ્યો ફોન કરે છે ત્યારે અધિકારીઓ એમની પાસે વહીવટી જવાબો છે બહુ લાંબા લાંબા. મુખ્યમંત્રી જ્યારે અલગ અલગ કાર્યક્રમોમાં પહોંચ્યા અને એક વાર નહીં, એ વારંવાર ટકોર કરી ચૂક્યા છે, અમે આવવાના હોય ત્યારે રસ્તા સુધરે એવું ન કરો. આણંદના એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી પહોંચ્યા હતા ત્યારે એક નાગરિકે ઊભા થઈને રજૂઆત કરી કે સાહેબ આવવાના હોય એટલે રસ્તા ચકચકાટ થઈ જાય છે. નાના સાહેબ આવે કે મોટા સાહેબ આવે, સાહેબ આવવા જોઈએ તો સાહેબે બધે આંટો મારવો જોઈએ, પણ સાહેબ આંટો મારીને જાય એના મહિનામાં રસ્તા તૂટી જાય ત્યારે શું કરીશું? કોન્ટ્રાક્ટર શું માત્ર એકમાત્ર જવાબદાર છે? તો એનો જવાબ બહુ સ્પષ્ટતાથી ના છે. હવે સરકારે ત્યાં પાટિયું મારીને માહિતી આપવી પડશે કે કયા કોન્ટ્રાક્ટર હતા, કયા એન્જિનિયર હતા જેમણે એનું પરીક્ષણ કર્યું છે, નિરીક્ષણ કર્યું છે, કોણ હતું કે જેની નજર હેઠળ આ બધું જ પાસ થયું અને કોણ હતું કે જેણે કોન્ટ્રાક્ટરને પેમેન્ટ આપ્યું, ક્યારે એને કોન્ટ્રાક્ટ મળ્યો હતો, કેટલા રૂપિયાનો રોડ બન્યો છે અને કેટલા સમય સુધી એ ચાલવો જોઈએ, એની વેલિડિટી શું. અલગ અલગ શાસનમાં, એટલે ગોંડલના ભગવતસિંહજીના શાસન માટે એવું કહેવાય છે કે રસ્તા બનાવતા તો એ પંચોતેર વર્ષનો લખાવીને લેતા કે આટલા વર્ષ તો ટકવા જ જોઈએ રસ્તા. એ સમયે જ્યારે ટેકનોલોજી નહોતી, આટલી સુવિધાઓ નહોતી, ત્યારે ગોંડલના મહારાજા ભગવતસિંહજી કોન્ટ્રાક્ટર પાસેથી લખાવીને લેતા હોય કે આ પુલના રસ્તા આટલા ચાલવા જોઈએ, તો વર્તમાન સરકાર કેમ એ નથી કરી શકતી?
દરેક વખતે તમે કોન્ટ્રાક્ટર ચોરી કરે છે એમ માનીને નહીં છટકી શકો. એ કોન્ટ્રાક્ટરની ઉપર આખી વ્યવસ્થા છે અને આખી વ્યવસ્થા ખાઈ જાય છે પૈસા. તમે કોઈને એક કરોડનો કોન્ટ્રાક્ટ આપો છો, ધારાસભ્ય પહેલા પોતાના પાંચ ટકા લેવા માટે આવે છે, બાકીના નેતાઓ આવે, બાકીના અધિકારીઓ આવે, સંગઠનનો એક હિસ્સો જાય, સંગઠનમાં જાય છે ને. કન્સ્ટ્રક્શનનું કે કોઈ પણ જગ્યાએ કોઈને પણ કોન્ટ્રાક્ટ મળે એટલે તમારે સંગઠનમાં સૌથી પહેલા પૈસા જમાવા જમા કરાવવા પડે છે. એટલે બધાનો ભાગ છે. એ બધાનો ભાગ કાઢતા કાઢતા, નાના હોય ત્યારે પેલો ભગવાનનો ભાગ કાઢતા અને પછી બધાના ભાગ કાઢતા, છેલ્લે વધે શું છે? તો વધે એ કપચીવાળા રસ્તાઓ છે કે જ્યાં જતા સામાન્ય માણસોની કમર તૂટી રહી છે. આ સ્થિતિની વચ્ચે જો સરકાર હજી પણ એટલી જ બધી બેજવાબદાર અથવા તો ઇગ્નોરન્સની ભૂમિકામાં રહી કે શું ફરક પડે છે, અમારી સરકાર તો રહેવાની જ છે, તો સત્તા પક્ષના દરેક નેતાઓએ સવારે જાગીને વિપક્ષના નેતાઓની આરતી એટલે કરવી જોઈએ, કેમ કે એમની નિષ્ક્રિયતાના પ્રતાપે તમે ત્રીસ વર્ષથી સરકારમાં છો. વિપક્ષ સાવ નબળું ને માઈક આંગલું સાબિત થાય છે દર વખતે, એ સરકારનું નાક નથી દબાવી શકતું. વિપક્ષ એટલી આક્રમકતાથી મુદ્દાઓને લઈને નથી જઈ શકતું, એટલે તમે સરકારમાં બેઠા છો. ગુજરાતમાં સાચા અર્થમાં ઓપ્શનના અભાવે સરકાર આટલા વર્ષોથી એકસો બાસઠ સીટો સાથે ત્રિપાંખીયો જંગ થાય છે અને તમારા ગણિત ને કેમેસ્ટ્રીના તમને એટલા બધા રિવિઝન થયા પછી તમે એટલા એક્સપર્ટ થઈ ગયા છો એટલે તમે જીતી રહ્યા છો. બાકી બહુ જ સરસ સુવિધા આપી દીધી અને ગુજરાતનો વિકાસ ઉડતો થઈ ગયો અને શહેરો સુરક્ષિત છે અને બહુ જ સરસ રીતે બહેનો એક વાગે ફરી શકે છે અને રસ્તા સડસડાટ છે, એ ગુજરાતનો ભૂતકાળ થઈ રહ્યો છે. ગુજરાત રાજ્યના રસ્તા એક સમયે આ રાજ્યનું નાક હતું, એ નાક સરકાર તમે કાપી દીધું છે. એના પછી હવે તમારી પાસેથી અપેક્ષા માત્ર એટલી છે કે અમારા માટે નહીં તો તમારી સરકાર ટકી રહે એના માટે રસ્તા સુધારો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.